આવ્યો અવાજ?
બોલો ખેડૂત મિત્રો, અવાજ સંભળાય છે?
હા, હવે સંભળાય છે.
આપણે યુટ્યુબમાં મૂકતા આવી છે એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા. પેલા તો એક મારી વાત સમજી લો.
હાલો.
નથી આવતો અવાજ?
હા, આવ્યો આવ્યો, હવે આવ્યો.
જો પેલા તો એક મારી વાત સમજી લો કે આ દુનિયામાં કર્મ અને જ્ઞાન છે ને આપણું જ કામમાં આવે છે, મા બાપનું કામ નથી આવતું.
હા, બોલો.
એટલે પપ્પા વિડીયો જોતા હોય ને તમે વાત કરો એમાં તમે શું સમજી લેવો મારી વાતને?
બરાબર છે. હા, એ વાત રાઈટ છે, એ વાત રાઈટ છે.
બોલો, છતાંય સમજાવવા પ્રયત્ન કરું. પૂછો પૂછો, શું પૂછવું છે પૂછો.
મારે કબજા છે ને 11.25 વીઘા છે જમીન, અને અત્યારે હાલમાં સરકારી માપણી લાવ્યા ને તો 9 વીઘા જ થાય છે.
હમ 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 હમ
તો મારે કબજા હકમાં આપણે ખૂટા નખાવા છે મારે કાયદેસર લીગલી, એમના માટે મારે.
હમ હમ હવે આ કઈ સામાન્ય વાત નથી કે હું તમને ફોનમાં 5 મિનિટમાં સમજાવી દઉં. આ આખી રામાયણ વાંચવાની થાય ને કલાક એક થાય.
ના ના, એ વાત રાઈટ છે.
કા તાલીમ કેમ્પમાં આવજો અને કા તાલીમ કેમ્પ પૈતા પછી રૂબરૂ મળી જાજો સોમવાર પછી.
હા, બરાબર છે.
હા,
હા, એટલે કે હું સુરત છું હાલમાં.
તમે અમેરિકા કેમ નથી? કામ હોય તો આવવું પડે.
હા હા, એ વાત રાઈટ છે.
હા હા, ભલે.
હા, કાંઈ વાંધો નહીં. હા.